જય માતાજી દોસ્તો, આજે આપણે ફરી પાછું નવો વ્લોગ બનાવી રહ્યા છીએ, એટલે જોવાનું ભૂલતા નહીં. આજે આપણે હવે કરી લીધું છે કોમ ચાલુ, તો અમારો બીજો વ્લોગ છે. તો ચલો અમારી સાથે જોયા રહેજો. અને આપણે આ કાર્ય હવે કરીએ કોમ ચાલુ, અને આ બધું પ્લાસ્ટર આપણે કરવાનું છે. અને થોડોક સપોર્ટ કર દો, એટલે આપણે થોડા ઘણા યુટ્યુબમાંથી વ્યૂઝ પર આવે એવી. તમે જેટલો સપોર્ટ કરશો એટલા મારા યુટ્યુબમાં વ્યૂઝ આવશે ને કોઈ તમે સપોર્ટ નહીં કરો તો અમારે તો આ કામ તો છે જ, જાતે કરવાનું તો છે જ, એટલે ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. અને જેમ બને તેમ તમે એકબીજાને સપોર્ટ કરશો ને તો તમને પણ કોઈક સપોર્ટ કરશે. એટલે ચલો આજ આપણે હવે કરી દીધું છે કોણ ચાલુ. બસ તો પાડી ગયા. ચલો તાર પૈસા કેમ પડી રહે છે? દસ રૂપિયા ગોદામાંથી દસ નો સિક્કો છે. એ લુગડે ધોવાના મશીનમાં હતો ને, એમાંથી નીકળ્યો હતો નળી બોય પાછો, તેને નાખ્યો છે. આજ પ્લાસ્ટર નો છે અમારો પહેલો દિવસ. અને બાકી લોકેશન તમે બતાવી દો, લોકેશન અમારો આ જોઈ લો, આ છે અમારું લોકેશન. કેટલું મસ્ત લોકેશન પર અમે કોમ કરી રહ્યા છીએ. કોમ પણ અમારે ફટાકે પૂરું કરવાનું છે ઝડપથી, જેમ બને તેમ. બાકી યુટ્યુબમાં તો થોડી ઘણી ખૂણામાં જગ્યા તો બનાવી છે, કારણ કે ચેનલ મોનિટાઈઝ કરી છે, થોડા થોડા પૈસા ચાલુ છે. પણ તમે તેટલો સપોર્ટ કરો ને તો હજી આગળ એનાથી જો વ્યૂઝ આવે ને તો ઇન્કમ બંધ થાય. કે આપણે તો દેશી ધમાકા અને અમે છીએ દેશી ગામડિયા, એટલે ગામડાના વ્લોગ અમુક અને ખૂબ ગમતા હોય જોવા, એટલે આપણે ગામડાના વ્લોગ બનાવીએ છીએ. અને આપણે તો ફરવા છે ને એ દાડે આપણે અલગથી વ્લોગ સારા સારા બનાવશું. ફરવા જશે તારે. અત્યારે તો આપણે કોમ ચાલુ છે, આ કોમ બધું પતી રહે પછી આપણે ફરવા જશું, ત્યારે પણ આપણે વિડીયા બનાવીશું. તો અમારી ચેનલ પર જોડાયા રહેજો. અને થોડા દિવસ આપણે કોમ કરી લઈએ હાર્યું, પછી આપણે જઈએ ફરવા. કારણ કે ફરવા જવા માટે આમાંથી પૈસા કાઢવા પડે નહીં. યુટ્યુબ માંથી તો હવે તમે સપોર્ટ નથી કરતા એટલે નથી યાદ એટલા આવતા. મહેનત કરીને જવું પડશે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ચલો આગળ વિડીયો પર.